શું તમે રીંગણા શેક્યા કે બાફ્યા વગરનો ઓળો બનાવવાની રીત જાણો છો? નહીં? તો જો મારો આજનો આ વિડીયો. ફ્રેન્ડ્સ, શિયાળો આવી ગયો છે અને ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. શિયાળામાં આપણા ગુજરાતીઓના ઘરોમાં રીંગણાનો ઓળો અને બાજરીનો રોટલો રેગ્યુલર બનતા જ હોય છે. ઓળો બનાવવા માટે રીંગણા શેકવા કે બાફવાની ખૂબ જ ઝંઝટ હોય છે, પરંતુ આજે આપણે રીંગણા શેકવા કે બાફવાની ઝંઝટ વગર ઓળો બનાવવાની રીત જોઈશું. વળી શેકવાની માથાકૂટ નથી, એટલે ઝડપથી બની પણ જાય છે. તો ચાલો જોઈએ ઓળો બનાવવાની એકદમ નવી અને એકદમ સરળ રીત. જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ ચાની રેસીપીમાં તમારા બધાનું સ્વાગત કરું છું. અને હા, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. તો રીંગણાનો ઓળો બનાવવા માટે સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોઈ લઈશું. ચાર નંગ લીલી ડુંગળી લીધી છે, ચારથી પાંચ નંગ લીલું લસણ લીધું છે, ત્રણ નંગ મીડિયમ સાઇઝના કૂણા ગુલાબી રીંગણા લીધા છે. તમે અહીંયા મોટા રીંગણા પણ લઈ શકો છો. બે નંગ લીલા તીખા મરચાં લીધા છે, છ નંગ લસણની કળી લીધી છે, એક ટુકડો આદુનો લીધો છે, એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે અને થોડીક કોથમીર લીધી છે. તો ભરથું બનાવવા માટે સૌથી પહેલાં આપણે ડુંગળી અને લસણને સમારી લઈશું. તમે અહીંયા લીલી ડુંગળી અને લીલું લસણ તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે આપણે ડુંગળીને ઝીણી ઝીણી સમારી લઈશું. અહીંયા મેં બધી ડુંગળીને સમારીને કટ કરી લીધી છે. હવે આપણે લસણને પણ આ રીતે ઝીણું ઝીણું કટ કરી લઈશું. લસણને પણ મેં ઝીણું ઝીણું કટ કરી લીધું છે. હવે આપણે ટમેટાને પણ ઝીણું ઝીણું સમારી લઈશું. અહીંયા મેં લીલી ડુંગળી, લીલું લસણ અને ટમેટાને કટ કરીને તૈયાર કરી લીધા છે. અહીંયા આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવીશું. તો તેના માટે આપણે ખાયણી લઈ લઈશું. પહેલાં આપણે બંને મરચાંને કટ કરી લઈશું.
ત્યારબાદ આખી કળી લસણને ઉમેરી દઈશું. હવે આપણે આદુની છાલ ઉખાડીને આદુના ઝીણા કટકા કરીને ઉમેરી દઈશું. હવે આપણે ત્રણેય વસ્તુને ખાંડીને અધકચરી પેસ્ટ બનાવી લઈશું. તમે આ ત્રણેય વસ્તુની મિક્સરમાં અધકચરી પેસ્ટ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં લસણ, આદુ અને મરચાંને અધકચરા ખાંડીને પેસ્ટ બનાવી લીધી છે. તો અહીંયા મેં ટમેટાં, લીલી ડુંગળી, લીલું લસણ અને આદુ લસણ મરચાંની પેસ્ટને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે ગેસ તરફ જઈશું, ગેસને ચાલુ કરીશું અને ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દઈશું. હવે આપણે કઢાઈમાં ત્રણ પાવડા જેટલું તેલ ઉમેરીશું. રીંગણાનો ઓળો તેલ મસાલાથી ભરપૂર હોય છે. તેલનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું. પાંચ ચમચી જેટલી રાઈ ઉમેરીશું, પાંચ ચમચી જેટલું જીરું ઉમેરીશું, પાંચ ચમચી હિંગ ઉમેરીશું. રાઈ જીરું સરસ કકડી જાય પછી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટને ઉમેરી દઈશું. ગેસને એકદમ ધીમો રાખીને બધું સારી રીતે સાતળી લઈશું. આદુ, લસણ, મરચાં સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે કટ કરેલું લીલું લસણ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીંગણાના ઓળામાં લસણ આગળ પડતું જ હોય છે. વધારે લસણ આપણે ઉમેરીએ તો આપણો ઓળો એકદમ ટેસ્ટી એવો બને છે. લસણને પણ આપણે એક મિનિટ માટે સાતળી લઈશું. તો તમે જોઈ શકો છો કે લસણ એકદમ સરસ રીતે સતળાઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે જે કાપીને લીલી ડુંગળી રાખી છે એને આપણે ઉમેરી દઈશું. લીલી ડુંગળીને એક મિનિટ માટે સાતળી લઈશું. અહીંયા આપણી ડુંગળી પણ સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે કટ કરેલા ટમેટાં ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. મીડિયમ ગેસ ઉપર ત્રણથી ચાર મિનિટ ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું.
હવે અહીંયા ટમેટાં જલ્દીથી ચડી જાય એટલે આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયો કયા સિટી અને શહેરમાંથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો, જેથી મને ખબર પડે કે મારા વિડીયો ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે. અહીંયા આપણા ટમેટાં પણ સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે મસાલામાં અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, કારણ કે આપણે આમાં બે તીખા લીલા મરચાં નાખ્યા છે. તમે તમારી તીખાશ પ્રમાણે લાલ મરચું ઉમેરી શકો છો. મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસને એકદમ ધીમો કરી દઈશું. હવે આપણે રીંગણાના ઉપરના ડીટિયાના ભાગને કટ કરી લઈશું. અહીંયા મેં ત્રણેય રીંગણાના ડીટિયાના ભાગને કટ કરી લીધા છે. હવે આપણે પિલરની મદદથી રીંગણાની ઉપરની પાતળી છાલને ઘાટી નાખીશું. તો આવી રીતે આપણે રીંગણાની પાતળી પાતળી છાલને જ ઘાટીશું, વધારે પડતી છાલ નથી ઘાટવાની. હવે આપણે રીંગણાને આવી રીતે વચ્ચેથી કટ કરીને લાંબી લાંબી પીસમાં કાપી લઈશું અને તરત જ પાણીમાં ઉમેરી દઈશું, જેથી રીંગણા આપણા કાળા ન પડી જાય. અને આવી રીતે રીંગણા કટ કરવાથી રીંગણામાં સડો કે જીવાત હોય તો તે દેખાઈ જાય છે. આખા રીંગણા શેકવામાં આવી ખબર નથી પડતી. તો અહીંયા મેં ત્રણેય રીંગણાને કટ કરીને પાણીમાં લઈ લીધા છે. તો તમે જોઈ શકો છો કે મારા રીંગણા એકદમ કૂણા છે. અહીંયા આપણા મસાલા પણ સરસ રીતે ભળી ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે જે રીંગણા પાણીમાં કટ કરીને રાખ્યા છે એને આપણે આમાં ઉમેરી દઈશું. હવે આપણે કઢાઈ ઉપર થાળી મૂકી દઈશું અને થાળીમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. અહીંયા આપણે રીંગણાને વરાળથી જ બફાવા દઈશું. બેથી ત્રણ મિનિટ માટે એકદમ ધીમા તાપ ઉપર તેલની અંદર જ ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી ખોલીને ચેક કરી લઈશું. એકદમ સરસ સુગંધ આવી રહી છે અને પચાસ ટકા જેટલા આપણા રીંગણા સરસ ચડી ગયા છે. એકવાર રીંગણાને આપણે હલાવી લઈશું, જેથી રીંગણા બધી બાજુથી સરસ રીતે ચડી જાય. હવે આપણે ફરીથી પાણી ભરેલી થાળીને કઢાઈ ઉપર મૂકી દઈશું. પાંચ મિનિટ માટે ધીમા ગેસ ઉપર થવા દઈશું. તો હવે પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો શાકને આપણે ખોલીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ આપણા રીંગણા ચડી ગયા છે.
તો આ રીતે આપણે રીંગણાને થોડા ચમચાથી મેશ કરી લેવાના છે, એટલે એકદમ સરસ મેશ થઈ જશે. તમે મેસરની મદદથી પણ મેશ કરી શકો છો, પણ અહીંયા આપણા રીંગણા એકદમ સરસ ચડી ગયા છે, એટલે આ રીતે ચમચાથી મેશ કરશો તો સરસ રીંગણા મેશ થઈ જશે. અહીંયા આપણા રીંગણા એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે. હવે આપણે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું, બધું બરાબર મિક્સ કરી લઈશું. હળદર અને ગરમ મસાલો પણ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ આપણા રીંગણાનો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ફ્રેશ લીલા ધાણાને ઉમેરી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. આ રીંગણાના ઓળાને શિયાળામાં વધારે ખાવામાં આવે છે, કારણ કે રીંગણાની તાસીર ગરમ હોય છે, એટલે ઠંડીમાં આવી ગરમ વસ્તુ વધારે ખાવામાં આવે છે. તો ફરીથી એક મિનિટ માટે આપણે થાળી ઢાંકી દઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી રહેવા દઈશું. એક મિનિટ પછી આપણે થાળી ખોલીને જોઈ લઈશું. તો સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણો રીંગણાનો ઓળો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું. હવે આપણે ગરમા ગરમ રીંગણાના ઓળાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો ગરમા ગરમ એકદમ નવી રીતે બનાવેલો રીંગણાનો ઓળો. તો એકવાર તમે આ રીંગણાનો ઓળો ચોક્કસથી બનાવજો, સુપર ટેસ્ટી બને છે. તો આ રીંગણાના ઓળાને આપણે ઉપરથી ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો રીંગણાને શેકવાની ઝંઝટ વગર એકદમ સિમ્પલ રીતે આ ખૂબ જ ટેસ્ટી એવો ઓળો બનીને તૈયાર થાય છે. તો શિયાળામાં તમે પણ એકવાર આ રીતે ઓળો બનાવીને ખાજો તો ખૂબ જ મજા આવી જશે. અને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રીંગણાના ઓળાની રેસીપી કેવી લાગી. તો ગરમા ગરમ ઓળાને તમે બાજરીના રોટલા સાથે, છાશ અને ગોળ સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવે છે. જો તમને આ રીંગણાના ઓળાની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.